વલ્લભભાઈ વનાલિયા ઘટના એવું છે કે બસ અમારા છોકરાઓને ઉતારવા આવી હતી છોકરાઓ કંડક્ટરના હાથમાં હતા અને આ ભાઈએ રોપ જમાયો એટલે છોકરાઓ એકદમ ડરી ગયા હતા અને બેકી ગયા હતા છોકરાઓ રડતાં રડતા અમુક ઘેર આવ્યા અને અમુક બસમાં બસમાં રડતા રડતા ડ્રાઈવરની ગળકીએ ચોંટી ગયા હતા કાકા અમને છોડો હોય એટલો ભયનો માહોલ પેદા થઈ ગયો હતો અને અમુક છોકરાઓને તો હજી સુધી તાવ આવી ગયેલા છે અને મારો પોતાનો છોકરો સ્કૂલે આવવાની ના પડે છે કે મારે પપ્પા સ્કૂલે નથી જવું ગુંડાઓ આવીને મારે છે બસમાં એને સ્કૂલે જવા પણ બીક લાગે છે એટલા છોકરાઓ ગભરાઈ ગયા છે બીજા ધોરણમાં ભણે છે હવે બીજા ધોરણમાં ભણતા છોકરાને કોઈ જાતની કાંઈ સમજણી ન હોય અને આવા લુખા તત્વો આવીને બસમાં આવીને મારઝૂટ કરે તો છોકરા ડરી જ જાય સ્કૂલે જવાની જ ના પડે છોકરા અમે સલામતીના ભાગરૂપે જ છોકરાઓને શાળાએ મોકલવી છે અત્યારે પરીક્ષા ચાલુ છે છોકરા સ્કૂલે આવવાની ના પાડે છે હવે સ્કૂલે છોકરા ન આવે ને એની પરીક્ષા ન અપાય તો એનો અભ્યાસ બગડે એનો જવાબદાર કોણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે અને છોકરામાંથી ભયનો માહોલ જે ભય છે એ ભય નીકળી જાય એ રીતનું કંઈક પણ આયોજન થવું જોઈએ રાજુભાઈ રામજીભાઈ અમે બસનો કંડક્ટર છું હું છોકરા ઉતારતો હતો મેં એમને એમ કીધું બે મિનિટ ઉભા રહ્યો કીધું એ ઉભા રહ્યા નહીં અને એ આગળ બુલેટ મેકીને મારવા જ મીડ્યા ઢોલ ટાપલી કરવા અને પછી આગળ લઈ ગયા હું છોકરા મેંકવા જાવ આગળ રોડ ટપાડવા પછી ના વાલી આવી ગયા એ બધા આવી ગયા પછી બધા અરવિંદભાઈ આવ્યા એમને મને મેક આવ્યો ધોલ ટાપલી મારવા જ મીડ્યા આઠ દર ધોલ મારી દીધી વાહમાં મારી દીધા વાડમાં મારી દીધું કોઈ પછી હતું નહીં હા રોહિતભાઈ એ હમટિયાળાના હા ધમકી ગાળ્યું બધું બોલવા માંડ્યા હતા ગાળિઓ બોલતા મન ફાવે એમ ધમકી બોલતા હતા કે મારે કાંઈ ફેર ન પડે ગમે એ હોય તો હા ફરિયાદ દાખલ કરી મારું નામ ભરતભાઈ માથોળિયા છે અને આજે જે અહીંયા જે મીટિંગ રાખવામાં આવી હતી ઉમાવંશી અમે એક ગ્રુપ બનાવેલું છે લાઠીદળ ગામનું અને જે ઘટના બની હતી સ્વામિનારાયણ ગુરુકુળના એક બસના કન્ડક્ટરની અને જે લુખા તત્વ દ્વારા ધમકી દેવામાં આવી હતી કે તે મારું બુલેટ શા માટે વેઇટ કરાયું અહીંયાથી તું બસ લઈ લે નહીંતર આમાં મજા નહીં આવે એટલા માટે થઈ અને આ પાટીદાર યુવાનો આજે એકત્રિત થયા હતા અને જો આનું કંઈ રિઝલ્ટ નહીં આવે તો આગળ જવાની પણ વાત છે જે અસામાજિક તત્વ છે તે સમટિયાળા એક નંબર નો છે એનું નામ રોહિતભાઈ છે અને પોતે ભરવાડ છે અને લાઠીદણના આપણે જે સોરો કહેવાય ત્યાં બનેલી ઘટના છે ત્યાં હાકડી બજાર હતી બસ ઉભી રહે તો પાછળથી વ્યક્તિને ને હાલવું હોય તો પણ ન ચાલી શકે એટલે બાળકો ઉતરતા હતા એટલે આ કંડક્ટરે એવું કીધું કે બે મિનિટ ઉભા રહ્યો અમે બસ લઈ જ લઈએ છીએ બાળકો નીકળી જાય એટલે ત્યાં સુધી ઊભા ન રહ્યા ઉગ્ર થઈ ગયા અને રાજુભાઈને મારવા માંડ્યા પછી ગામની જે દુકાન છે ત્યાંથી કોઈ એક ભાઈ આવી અને એમને છોડાવ્યા હતા એફઆઈઆર નોંધાવેલી છે બોટાદ રૂરલની અંદર અને એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે કે એનું રિક્ષ કન્સ્ટ્રક્શન લાઠીદંડની અંદર લાવીને જ કરવામાં આવે જો એને શિક્ષા નહીં મળે તો અમારા ગામનું જે ગ્રુપ છે તે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરશે સંઘવી સાહેબને પણ રજૂઆત કરશે હા તે વ્યક્તિ છે ને એ લાઠીને અંદર એક દેવી પૂજકના છોકરાને પણ થોડાક દિવસ પહેલાં જ આવી રીતે માર મારેલો છે અને એ એના કંઈક અંગત પ્રશ્ન બાબતની અંદર કંઈક વહીવટ હતો એ લોકોનો એ બાબત એને મારેલો છે આવા લોકોની સાથે કાયદેસરની એવી કાર્યવાહી થવી જોઈએ કે ફરી વખત આ કોઈ ગામની અંદર કે ભાઈ અમારું ગામ લાઠીદળ છે એવું નહીં કોઈ પણ ગામની અંદર જઈ અને કોઈ માણસને દબાવે નહીં એવી આની પાછળ કાર્યવાહી થવી પડે અને બને ત્યાં સુધી તો આને પાસામાં અને જેલ ભેગો જ કરવો પડે આજની આ બેઠકની અંદર બે હજાર યુવાનો ભેગા થયા હતા અને તે બધા જ લોકોએ નક્કી કરેલું છે કે જો અમારો આ પ્રશ્ન જે આ રોહિતને સજા દેવામાં નહીં આવે તો પછી આની અંદર કંઈ પણ કરવું પડશે તો કરવા માટે તૈયાર છે